Vadodara શહેરના વડસર કલાલી રોડ ખાતેની સહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનોને ધાબળા અને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું. અત્યારે જે રીતે ઠંડીનો પ્રમાણ વધ્યું છે ત્યારે અલગ અલગ દાતાના સહયોગથી ની સહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટ દ્વારા એકસો વીસ દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વેટર અને ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય અતિથિ તરીકે અરવિંદભાઈ પટેલ અને એસીપી કાતકર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સહયોગથી વડસર બ્રિજ વિઠ્ઠલ હોલ ખાતે આ કાર્યક્રમ રાખેલ છે અમે, સ્વેટર વિતરણ તથા ધાબળા વિતરણ. શ્રી અરવિંદભાઈ પટેલ, વાકડ સેવા ટ્રસ્ટના પ્રમુખ, અને સતકેવલ જે મેડિસિન છે જયેશભાઈ પટેલ, એમના સહયોગથી આ હોલ અમને મળ્યો છે. ઉપરાંત સીજી જ્વેલર્સના જે ગૌતમભાઈ છે એમના તરફથી અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજે આની પ્રેરણા લઈને આવા કાર્યક્રમો કરતા રહેવા જોઈએ. કડકડતી જ્યારે ઠંડી પડે છે ત્યારે આવા કાર્યક્રમની ખૂબ જરૂર છે. ખૂબ ખૂબ એ લોકોનો ખૂબ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કેટલા ધાબળા અને કેટલા સ્વેટર આજે આપવામાં
એકસો વીસ ધાબળા અને એકસો વીસ બ્લેન્કેટ, સ્વેટર, હા.
આવે છે?
આજે અંધજનો માટે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા ટ્રસ્ટ વડોદરાના સહયોગથી અને એમાં સ્પોન્સર શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને શ્રી સાતગામ કાછિયા પટેલ છાત્રાલય વડોદરા વિઠ્ઠલ હોલ એના તરફથી આજે નાસ્તાની અને હોલની વ્યવસ્થા ગૌતમભાઈ નિધિ જ્વેલર્સ તરફથી રાખેલ છે અને શ્રીરંગ ફાઉન્ડેશન તરફથી અંધજનોને એકસો વીસ ધાબળાનું વિતરણ કરવામાં આવે છે તથા શ્રી હરિ સેવા ટ્રસ્ટ અને નિસહાય કલ્યાણ નિસહાય માનવ કલ્યાણ સંઘ તરફથી એકસો વીસ ભાઈ બહેનો દિવ્યાંગોને સ્વેટરની વ્યવસ્થા આજે કરવામાં આવે છે. અને અતિથિ તરીકે અત્યારે ઉપસ્થિત રહ્યા છે કાટકર સાહેબ, શ્રી અરવિંદભાઈ પટેલ ભાયલી, ગૌ ગૌતમભાઈ નિધિ જ્વેલર્સ, રાજનભાઈ પટેલ, રાજનભાઈ અગ્રવાલ માંજલપુર, સમીરભાઈ શાહ ક્લેરિસના મેનેજર, અનેક માનવો કનુ ડૉક્ટર કનુભાઈ તથા તથા અતિથિ વિશેષ બીજા ઘણા બધા અમારા આમંત્રિત મહેમાનો આ પધાર્યા છે. એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર અને આવા સત્કાર્યમાં બધા સાથ સહકાર આપો એવી તમારી પાસેથી અપેક્ષા.